ડભોઈ તાલુકામાં આવતા ગામ પુનિયાદમાં ખુલ્લેઆમ ચાલતું ઇંગ્લિશ દારૂનું વેચાણ. શું ડભોઈ પીઆઈને આ વાતની જાણ છે ખરી કે વહીવટદાર દ્વારા અને વહીવટદારના ઈશારા પર આ પુનિયાદ ગામની નજીક ઝાડી ઝાખરામાં ઇંગ્લિશ દારૂ વેચાણની પરમિશન આપવામાં આવી છે? શું આ પુનિયાદ ગામ પાસે દારૂનું વેચાણ કરતો સંજય મુખ્ય માલિક કે પછી વેચાણ માટે રાખવામાં આવ્યો છે અને મુખ્ય બુટલેગર કોણ તે પણ પ્રજામાં ચર્ચાઓ થવા પામી છે. શું કાયાવરોહણ બીટ જમાદારને આ ઇંગ્લિશ દારૂના વેચાણની જાણ છે ખરી? વડોદરા જિલ્લામાં ઓપરેશન પરાક્રમ અંતર્ગત દારૂ ઝડપી પાડવામાં આવતો હોય છે, તો આ પુનિયાદ ગામ પાસે ડભોઈ પોલીસ ક્યારે રેડ કરી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડશે તેવી પ્રજામાં ચર્ચાઓ થવા પામી છે. વધુ વિગત વાંચતા રહો રાષ્ટ્ર સેવા અખબારમાં. રિપોર્ટ રાષ્ટ્ર સેવા તંત્રી, વડોદરા, ગુજરાત, ડભોઈ, પુનિયાદ.